હાલ એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. Chhotaudepur જિલ્લાનું વધુ એક કોળી ગામ દેવોના ઘોડા બદલી ઉત્સવ ઉજવશે. કોલી મંદિર ફળિયા, નિશાળ ફળિયા, આદિવાસી બાહુલ્ય ધરાવતા Chhotaudepur જિલ્લામાં દેવોની પેઢી બદલવાનો મોસમ. વધુ એક કોળી ગામ મંદિર ફળિયું દેવોની પેઢી બદલવાની તૈયારીમાં જોતરાયું છે. પંચોતેર વર્ષ બાદ ગામ દેવોની પેઢી બદલવાનો ઉત્સવ ઉજવવા જઈ રહ્યો છે. આ સાથે જ આખા ગામના લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ દેવોના ઘોડા હસ્તાંતરણની પ્રક્રિયામાં ગ્રામ લોકો અત્યંત ઉત્સાહ સાથે ભાગ લે છે. દેવોના ઘોડા ઘડવાનો ઓર્ડર જે કુંભારને આપ્યો હોય તે કુંભારના ઘરેથી દેવોના ઘોડા સ્વીકારતી વખતે બળવો ધૂણતો ધૂણતો પ્રત્યેક ઘોડાને તપાસે છે, જે બાદ જ ઘોડાને ગ્રામ લોકો સ્વીકારે છે. ગામે આવ્યો રૂડો અવસર, લાખોના ખર્ચે ગ્રામ લોકો ગામ સાઈ દેવોની પેઢી બદલવાનો ઉત્સવ ઉજવી રહ્યા છે. આદિવાસી બાહુલ્ય ધરાવતા Chhotaudepur જિલ્લામાં વસતા કોળી ગામ લોકો પેઢી બદલવાના ઉત્સવમાં આવી પહોંચ્યા. તો સાથે જ આ ઉત્સવમાં તેઓએ જણાવ્યું હતું કે અમારા આદિવાસીઓના રીત રિવાજ સરકાર દ્વારા બદલવાનો જે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને અમને લૂંટવાનું કે ઠગવાનું જે કામ ચાલી રહ્યું છે તે સદંતર બંધ થાય અને અમારી આદિવાસી સમાજની એક આગવી ઓળખ ઊભી થાય તેવા હેતુથી અમે સર્વે આદિવાસીઓ ગામે ગામ દેવોની પેઢી બદલવાનો ઉત્સવ ઉજવી અમારું અસ્તિત્વ કેટલું જૂનું અને જાણીતું છે તેવા ઉત્સવ ઉજવીને સાબિત કરવાનો પણ અમે આદિવાસીઓ પ્રયાસ કરી રહ્યા છે, જેથી કરી અમને ન્યાય મળે. કોલી મંદિર ફળિયા, નિશાળ ફળિયા.
Chhotaudepur માં આવેલ કોલી ગામે આજરોજ અઠ્ઠાવીસ બે બે હજાર ચોવીસના રોજ ગામસાઈ પાણગાનો મેળો થવા જઈ રહ્યો છે અને અઠવાડિયા પહેલા અમારા કોલી ગામમાં એકવીસ બે બે હજાર ચોવીસના રોજ ગામસાઈ પાણગાનો હિન્દનો મેળો થયો હતો અને આદિવાસીની પરંપરા મુજબ અમારા જે પૂર્વજોએ બે મેળા કરતા હતા, ગામ મોટું હોવાના કારણે તો આગળની પેઢીઓ માટે બે આ ગામસાઈ પાણગું થતા રહે અને અમારે ગામનો જે મેળો છે ગામસાઈ પેઢી બદલીએ પંચોતેર વર્ષ પછી બદલવામાં આવી અને આગળની પેઢીઓ આ ગામસાઈ મેળાઓનો સારી રીતે ઉજવે એવી મેં આશા રાખી છે. જય હિન્દ, જય ભારત. રતુભાઈ રાઠવા, ગામ કોલી, મંદિર ફળિયા.
આજ રોજ અમારા ગામમાં તારીખ અઠ્યાવીસ ના રોજ, પહેલા એકવીસ તારીખના પાણગું હતું, એ પણ આપણે ગામસાઈ પાણગું કહેવામાં આવે. અત્યારે બી ગામસાઈ પાણગું કહેવામાં આવે, પણ પહેલો મોટો થોડોક મેળો હતો, આજે થોડોક નાનો મેળો છે, પણ અમારા આખા ગામના મળીને મેળો કરી રહ્યા છે. અને અમારે ઘણા વર્ષોથી અને જાતિ અનાતિ બધા મળીને સંસ્કૃતિ મેળો કહેવામાં આવે છે. અને જય જોહાર, જય આદિવાસી.
મારું નામ રાઠવા રમેશ કુમાર નાયકાભાઈ. આજ રોજ અઠ્યાવીસ તારીખના રોજ અમે આખા ગામના લોકો ભેગા મળીને ફાળો કરીને આજે ગામસાઈ પાનગુ ઉજવી રહ્યા છીએ.
ગોપસિંહ તેરસિંહ, ગામ ગોગાદેવ, કોલી ગામે બાબા દેવને, ગામ દેવને જો એનો ઉજવી રહ્યા છે. અમે ગોગાદેવથી આવ્યા છે એનો ઉજવવા. કોલી ગામે ગામદેવ, ગામ ગંદ્ર્યો, ખેડભાઈ, કાળવાણો દેવ, પછી ટુંડવા ટુંડવી રડિયા દેવ, એ બધા દેવોને આખા ગામના પાવાડિયા હમો બધા એને ઉજવી રહ્યા છે. અમે આદિવાસી, હાથમાં કામઠી, હાથમાં ભર્યા, માથે પાઘડી, અમે જાત્રા રાઠવા, અમે રાઠવા. અમે અમુને કોઈ સરકાર અહીં કે કે આદિવાસી નથી, પણ અમુક ખરા આદિવાસી, માથે પાઘડી વાળા, હાથમાં હથિયાર વાળા, કામથી હાથમાં હાથમાં ધાર્યા, અમુક ખરા આદિવાસી. તે ગામ દેવ બધા ગોઠવી રહ્યા છે ને અમે એનું આ બુટી પહેલે કલ નિમેજરી તેના અમે એને ઉજવી રહ્યા છે. પંચોતેર વર્ષ અમે આજે બાબા દેવને અમે ઉજવી રહ્યા છે. અમે મોટું ગામ બોલી ગામે.
આપણે Chhotaudepur ના અંતરિયાળ એવા કોલી ગામના એવા હિન્દ આપણે ગામ બધું ગામ થાય પાનકું, એ રીતે આપણે કે બે પાનકા ઉજવવામાં આવ્યા. આ બીજા નંબરનું પાનકું છે ને પહેલા પહેલા નંબરનું ઉજવાઈ રહ્યું છે. તો આપણે સૌ ભેગા મળીને બહુ મોજથી કરીએ. જય જોહાર, જય આદિવાસી.